હેલો ગાઈઝ, કેમ છો? તો આજે હું બનાવું છું પંજાબી સબ્જી. અને જો બધી વેજીટેબલ મિક્સ કરી દીધું, કટિંગ કરી દીધું છે અને એને વઘાર પણ કરી દીધો છે અને દાળ એક બાજુ બાફવા મૂકી દીધી છે, રાઈસ પણ બને છે. અને દાળ વઘારવા માટે મેં ડુંગળી, ટામેટાં અને બધું વઘાર કર્યો છે. અલીશા, તે શું પેકિંગ કર્યું?
ખાવાનું.
કેમ પેકિંગ કર્યું?
Because water park, water park ના પાર્ક.
આમ સામે આવીને જો, આમ સામે આવીને બોલ.
સોરી, સ્વિમિંગ પુલમાં જઈએ.
સ્વિમિંગ પુલમાં જવા માટે બધું પેકિંગ કર્યું? Okay, good job. And ભાઈ, આઈસ્ક્રીમનું દૂધ બનાવી દીધો. આઈસ્ક્રીમનું દૂધ થઈ ગયું, હવે પીવો છે. કેવું લાગ્યું? કેવું લાગ્યું આયુ?
મમ્મા, કેમ લઈ આ.
પોપા.
કેમ લઈ આ.
દાળ માટે ગ્રેવી રેડી છે અને હવે હું અંદર નાખી દઈશ થોડી વારમાં. અને જે પંજાબી સબ્જી બનાવવાની હતી એના માટે મેં ટામેટાં, ડુંગળી, લસણ એ બધું જે સાંતળી રાખ્યું હતું, હવે હું એની પેસ્ટ બનાવી દઈશ. તો જો આપણે હવે મિક્સરની મદદથી એની પેસ્ટ બનાવી દઈશું. તો પેસ્ટ આપણી રેડી થઈ ગઈ અને દાળ પણ બફાઈ ગઈ છે અહીંયા. અને જે કઢાઈમાં આપણે ગ્રેવી, જે વેજીસ સાંતળી હતી, એ જ કઢાઈની અંદર આપણે પંજાબી સબ્જી બનાવીશું. બટર પણ મૂકી દીધું છે અને એમાં કાશ્મીરી મરચું નાખી દીધું છે અને આપણે ગ્રેવી અંદર એડ કરી દઈશું હવે. તો જો ગ્રેવી પણ એડ કરી દીધી છે અને થોડું ઉકળે, સરસ મજાનો એનો એક વખત ઉબાલ આવી જાય પછી આપણે એની અંદર પનીર નાખીશું. અને જો સરસ મજાની આપણી સબ્જી રેડી થઈ ગઈ છે. એની અંદર કસૂરી મેથી નાખી છે અને જે દાળ બાફી હતી એની અંદર દાળની ગ્રેવી પણ એડ કરી દીધી છે. અને આપણે કઢાઈ મૂકી છે. કઢાઈની અંદર થોડું તેલ નાખ્યું અને જીરું સાંતળવા મૂક્યું છે અને પછી એની અંદર રાઈસ એડ કરી દઈશ. જો આવે સરસ મજાના રાઈસ ધીમે ધીમે હલાવી દેવાના, એટલે એને ભાગની એ રીતે ધ્યાન રાખવાનું. તો મારા રાઈસ રેડી છે અને એક બાજુ હવે હું પરોઠા શેકવા મૂકી દઈશ. પરોઠા આપણા રેડી છે. ઓલમોસ્ટ હવે બધી રસોઈ થઈ ગઈ છે. બટર પનીરનું શાક છે, પરાઠા છે, જીરા રાઈસ, દાલ ફ્રાય બનાવ્યું છે. જેને પણ ખાવું હોય એ આવી જાઓ.
અને અલીશાને ભૂખ લાગી છે એટલે હું એના માટે પરાઠા બનાવું છું. હા યાર, આયાને પરાઠું ખાવું છે? હા, તો એકદમ ફાસ્ટ ફાસ્ટમાં બનાવ્યું છે because અમારે જવાનું છે બહાર. તો ક્યાં જવાનું છે એ તમે છેક સુધી વ્લોગમાં જોશો એટલે તમને આપોઆપ ખબર પડી જશે અમે ક્યાં જવાના છીએ. અયાને પણ પરોઠો ખાવો છે તો પીઝા કટરની મદદથી અયાનભાઈને પરોઠો આપી દઈશું. આમ તો આ બધી રસોઈ રાતની છે, રાત માટે બનાવી છે because રાત્રે આવીને લાઈક લેટ થઈ જાય તો શું બનાવું ખાવું? અને અહીંયા ઇન્ડિયાની જેમ તો છે નહીં કે હોટલોમાં જઈને ખાઈ લઈએ, બરાબર છે. અમારા આજુબાજુ નજીકમાં એવી કોઈ હોટલ નથી કે જેથી અમે ખાઈ શકીએ. તો અલીશાને આપી દઉં છું જમવાનું. અમે સ્વિમિંગ પુલમાં આવી ગયા છીએ. તો અલીશા અને આઈશાને ક્યારનું આવું હતું, તો હું વહેલા રસોઈ કરી લીધી અને સ્વિમિંગ પુલમાં આવ્યા છીએ. જુઓ, બંને એન્જોય કરે છે સ્વિમિંગ પુલમાં. સ્વિમિંગમાં જવું છે? હા, આયાને બીક લાગે છે સ્વિમિંગમાં જતા, તો બધાને નિહાળી રહ્યો છે. સરસ એવો નાનો સ્વિમિંગ પુલ છે, એકદમ નાનો પણ નથી અને મોટો પણ નથી. અયાનભાઈ રમે છે પાણીમાં, તો અયાનને પણ મજા પડી ગઈ છે. આ છે રિહાનની બા. રિહાનને બેહવા ના દીધો અને બેસી ગયા. બગીચામાં અમે બધી ફ્રેન્ડો આવે છે તો અને છોકરાઓને લઈને, તો છોકરાઓને પણ મજા આવે છે અહીંયા હિંચકો ખાવાની, તો એન્જોય કરે છે બધા. અમે લોકો બગીચામાં આવ્યા છીએ તો અહીંયા સ્વિમિંગમાં આવ્યા હતા પહેલાં, હવે ત્યાં બહાર બગીચો છે. તો આ બગીચો સરસ મજાનો બગીચો છે, તો તમે જોઈ શકો છો. અહીંયા આ લેડી બેઠી બેઠી અહીંયા કામ કરે છે, કારણ કે એની છોકરી અહીંયા રમવા આવી છે. તો તમે જુઓ, નજર નાખો છેક સુધી, સરસ મજાનો વિશાળ બગીચો છે. જ્યારે જ્યારે અમે ફ્રી પડીએ ત્યારે અમે અહીંયા આવી જઈએ છીએ. ત્યાં જુઓ, જુઓ છો તમે, છોકરાઓ બધા અહીંયા રમે છે. આ અમેરિકન પબ્લિક હતી. અયાનભાઈ પણ અહીંયા એન્જોય કરે છે દૂરથી.
Mommy, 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 mommy.
અને સરસ મજાની હરિયાળી પણ છે. તમે જુઓ તો એકદમ લીલુંછમ છે અહીંયા અને એકદમ શાંત વાતાવરણ છે, તમે જોઈ શકો છો. સરસ મજાની છોકરાઓ માટેની રાઈડો છે. નાના છોકરાઓને વધારે મજા આવે અહીંયા. ત્યાં સામે દેખાય જે બ્લુ કલરનું, ત્યાં સ્વિમિંગ પુલ છે, તો તમે જોઈ શકો છો. ને આ બધી બેબી નાના છોકરાઓની લપસણી છે.
જુઓ, આ છોકરી કેટલી ડોલતી ડોલતી આવે છે, જુઓ દોડી. હમ. અલીશાન, શું થયું છે?
ભૂખ લાગી.
ભૂખ લાગી છે તો શું ખાશો હવે?
તું.
મને ખાઈશ? મેં તને કીધું તો નાસ્તો લઈ લે, તો તે ના લીધો ને. તારી જવાબદારી હતી કે બધું નાસ્તો ભરવાની, હે ને?
ત્યાં કીધું આયાના માટે રાખ, નકર શું લાવ?
એ તો સેવો તને લેવા ના પાડી હતી, બીજું બધું તું ગમે તે લઈ શકે.
ના ભાઈ, ઓરેન્જ હારું નહીં, અને ભાઈ બનાના નહીં, અને ભાઈ સ્નેક્સ નહીં મકા. શું લાવ?
આપણા ઘરમાં નાસ્તો નહીં નહીં તમારા જોડે જેને પણ નાસ્તો હોય અહીંયા અમારા ઘરે પહોંચાડી દેજો.
નહીં, સાચી નહીં. પપ્પા, લાવો ખાવાનું.
પપ્પા થોડા અહીંયા સાંભળવાના છે. અહીંયા તો લાઈવવાળા જે જોવો ને એને કહેવાનું છે, હે ને? તમને કેવું રહ્યું સ્વિમિંગમાં? મજા આવી? હા, મજા આવી?
હું ને ફર્સ્ટ ટાઈમ ડીપ એન્ડ મજા.
ફર્સ્ટ ટાઈમ ડિપેન્ડમાં જઈ હતી. આ Ayesha અયાન તે પેલી બાજુ રમે છે.
I'm swim, I swim. એ નવી ફ્રેન્ડ મળી.
આયાની નવી ફ્રેન્ડ મળી, હે આયશા, અલીશા?
આય આવજો.
આયાની નવી નવી ફ્રેન્ડ છે.
બાબુ બાબુ.
આયાન ભાઈ લપસણી ખાય છે. પાછો જતો રહ્યો. કોણ આવ્યું આયશા? કોણ આવ્યું? આયશાની ફ્રેન્ડ આવી તો આયશા એની ફ્રેન્ડને લેવા ગઈ છે. એ આવી. હે બેન, તમે ઘેર જઈને પાછા આવ્યા હતા? અમે કિયારા બેન, તમે ચેમ ઘેર જતા રહેતા?
મમ્મા, માં આપણે ખાવાનું હતું એટલે.
ખાઈને આવ્યા?
હા.
અલ્યા, અમારે તો ખાવાનું બાકી આઈશા. આ તો ખાઈને આવી. હવે આ તો મોડા સુધી બેસે. અરે આવી ઊંટિયા લારી, ઊંટિયા લારી. આને શું કહેવાય? ઊંટિયા લારી લઈને આવી. પેલી જે છોકરી લેડી હમણાં વર્ક કરતી હતી, આ એની છોકરી છે. તો બસ આવી રીતે એન્જોય કરે છે અહીંયા. અને આઈશા અલીશાને અહીંયા રમે છે, જુઓ. અને આ માસી અને આમનું નામ પણ કિંજલ છે. શું ખવડાવવા જવાનું માસી?
રોટલી, પછી બ્રેડ, ચણા.
કને ખવડાવવાનું?
ડકીને <laughs> બતક ને બતક.
ડોકીને ખવડાવવાનું, બતકને ખવડાવવાનું.
બતક.
એવા નહીં પકડે.
ડકી ડકી, ચલો ચલો, ધીમે ધીમે. ડકી છે ડકી. ઓલે બાપ લે મારો દીકો. હા, ડકી ડકી, ચલો ચલો ચલો. ડકીને મમ ખવડાવવાનું. જુઓ, ખાવાનું ઘરેથી લઈને આવ્યા હતા નાસ્તો, તો ડકી જુઓ ખાય છે. એ અયાન હેપી હેપી આવ્યું. જેમ મમ ખવડાય, અહીંયા મમ ખવડાવજો. હાય ડકી, હાય ડકી.
ભલે ભલે, અહીંયા આવે, અહીંયા આવે, અહીંયા અહીંયા લા.
ઉભરા, એક એક આપું છું. ખવડાય ખવડાય આવ્યું. અરે તાર નહીં ખાવાનું અયાન, છી. પણ પેલું ડેટ જતી રહી ને એટલે જા. અયાને બાઈટ ભરી લીધું ડકી ખવડાવતા ખવડાવતા.
ટુકડા ટુકડા કર.
એ જો આવ્યું ડકીને, આપણે જો હાથમાં ખવડાવીએ. ડકી, ઓલે વાહ.
ટુકડા ટુકડા કર.
આઈનો આઈનો ડકી. જો જો મમ્મા ખવડાવાયું. બીક લાગે, જોડે આવે ને એટલે મને લાગે.
અમારે તો રિહાના એક બે લાસ્ટ ટાઈમ આવ્યો હતો ને, તો આમ દે ને ચોચ હિંમત જ લે.
હા. હા, તે આ તો આની ચોચ મોટી આવે ને એટલે.
તમે સામે જોઈ શકો છો કે અહીંયા જે આફ્રિકન કે અમેરિકન પબ્લિક છે એ લોકો પણ, અમે અહીંયા બધું બ્રેડને એવું નાખ્યું હતું, બિસ્કિટને એવું, એ લોકો પણ અહીંયા એવી રીતે નાખે છે, તો એ પણ વીડિયો ઉતારે છે, તમે જોઈ શકો છો. એ લોકો પણ અહીંયા એન્જોય કરવા આવે છે. તો આ ભાઈ છે જે અમે નાખ્યું
લઈ લે.
ચાલો ચાલો.
ડકી માટે ખાવાનું, એટલે એ 3 બોક્સ સિરિયલો ડકી માટે લઈને આવ્યા, તો બધી ડકીઓ એ તરફ વળી ગઈ.
આપણને જોઈને લઈ આવ્યા. મારે ભર્યો અયાનની.
જુઓ છો તમે,
લે ત્રણ વાર.
જોઈ શકો છો. આયશા, અલીશા અને એની ફ્રેન્ડ અને પેલી એક ભૂરીની છોકરી અહીંયા રમે છે.
અને રામમાં.
તમે પતાવી દીધું હું લાવ.
પણ આમાંથી લઈને નીચેથી લઈને માર લાવું કોણ.
હવે પેલા જે અમેરિકન પબ્લિક હતી એ લોકો પણ અહીંયા સ્વિંગ કરે છે.
અયાન ક્યાં ગયો? ભૂલ ભૂલૈયામાં અયાન ખોવાઈ ગયો. હા, ભૂલ ભૂલૈયામાં અયાન ખોવાઈ ગયો. Hello, say hi, say hi, hi.
અમે અહીંયા ફ્રાઈડે અને સેટરડે આવીએ તો છોકરાઓને પણ બગીચામાં મજા આવી જાય છે અને અમે લેડીઝ જે છોકરીઓ છીએ એમને પણ અહીંયા બધા વીકમાં એક બે વાર ભેગા થઈએ તો અમને પણ મજા આવે છે.
Go.
એ બહાને છોકરાઓ એકબીજાને ઓળખે પણ ખરા અને એન્જોય પણ કરો. અને અયાનભાઈને તો જુઓ.
તો ઓકે, ચાલો આપણે મળીશું હવે નેક્સ્ટ બ્લોગમાં. તો મારી ચેનલને લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવા નવા નવા વીડિયો તમને બતાવતા રહીશું કે અમેરિકામાં શું ચાલે છે ને. ત્યાં સુધી આપણે લઈએ રજા. બાય, જય શ્રી કૃષ્ણ એવરીવન.